નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 24/4/2025ને ગુરુવારના રોજ ચણાની હરાજીનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે અને ચણાની આવક અંગે વાત કરીએ તો 3234 કટાની આવક છે. તો ચાલો જાણી લઈએ ચણાના બજાર ભાવ કેવા રહે છે. અને અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલશો નહીં, જેથી આપને ચણાના બજાર ભાવ અપડેટ મળતા રહે. ભાઈ, નવા ચણા છે 1073 રૂપિયાના ભાવ થયા છે. સુપર ક્વોલિટી ચણા છે ભાઈ, દાણે પણ એક સરખું છે, કલરમાં પણ સારું. 1073 રૂપિયાના ભાવ નવા ચણા, જોઈ લો ક્વોલિટી, 1073 રૂપિયા. ભાઈ, આ નવા ચણાનો ભાવ 1068 રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી, સારી ક્વોલિટીમાં ચણા છે ભાઈ, દાણે પણ મોટું છે, કલરમાં પણ સારું. 1068 રૂપિયાના ભાવ થયા છે નવા ચણા, 1068. ભાઈ, આ ચણાનો ભાવ 1071 રૂપિયાનો થયો છે. સારી ક્વોલિટીમાં ભાઈ ચણા છે, દાણે પણ મોટું છે, જોઈ લો ક્વોલિટી, કલરમાં પણ સારું. 1071 રૂપિયાના ભાવ થયા છે નવા ચણાના. ભાઈ, આ ચણાના ભાવ 1066 રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી ચણા છે ભાઈ, દાણે ઝીણા મોટું મિક્સ છે. 1066 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, 166. ભાઈ, આ ચણાનો ભાવ 1063 રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી, 1063 રૂપિયા. દાણે ઝીણા મોટું મિક્સ છે ભાઈ, કલરમાં પણ મીડિયમ છે, લીલો દાણો છે. 1063 રૂપિયાના ભાવ. ભાઈ, નવા 3 નંબર ચણા છે, 1071 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીની વાત કરીએ સારી ક્વોલિટીમાં ચણા છે ભાઈ, દાણે પણ મોટું છે. 1071 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, 1071 રૂપિયા નવા ચણા. ભાઈ, નવા ચણા છે 1062 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી કરતાં સારું છે ભાઈ. 1062 રૂપિયાના ભાવ, દાણે મીડિયમ છે ભાઈ, 1062 રૂપિયા. ભાઈ, નવા ચણા છે 1064 રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ મીડિયમ ક્વોલિટી કરતાં સારું છે. 1064 રૂપિયાના ભાવ. જોઈ લો ક્વોલિટી, 1064, દાણે પણ સારું, 164.
ભાઈ, નવા 3 નંબર ચણા છે, 1052 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, દાણે મીડિયમ ક્વોલિટી ચણા છે ભાઈ, લીલો દાણો પણ વધારે છે. 1052. ભાઈ, આ ચણાનો ભાવ 1058 રૂપિયાના થયા છે.
158,
જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ, દાણે મીડિયમ ક્વોલિટી ચણા છે ભાઈ, 1058 રૂપિયાના ભાવ. લીલો દાણો પણ છે, દાણે ઝીણા મોટું મિક્સ છે.
158.
1058 રૂપિયા. ભાઈ, નવા ચણા છે, આ ચણાનો ભાવ 1072 રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી, 1072 રૂપિયા. સારી ક્વોલિટીમાં ચણા છે ભાઈ, દાણે પણ સારું છે. 1072 રૂપિયા નવા ચણા.